બેટા, આ છોકરો છે આપણો.
તારો છોકરો છે.
ઓલા આપણા ગામના ભાઈ હતા.
પેલા હતા, હવે નથી. જાનુડી નું ગાઈ નાખે.
જીગાનું હાલવા દે.
જિજ્ઞેશ કવિરાજ ને ગાઈ. કેમ છો મિત્રો? નમસ્કાર. તમારા મારા ઘણા સમયથી આવ્યો વ્લોગમાં. અમે આવ્યા છે કાંઈ આવ્યા? ભાદરવીનો મેળો કરવા આવ્યા દ્રોણેશ્વર. ક્યાં આવ્યા?
દ્રોણેશ્વર આવ્યા છે એવું લાગે છે તો.
અત્યારે શું કરીએ છીએ?
મેળામાં જમવા નથી ભાઈ, કોઈ આવતા નહીં આ બાજુ.
પણ આ અત્યારે થોડું આગળ લાઈવ થોડું છે, વિડીયો છે, એ તો પછી જાય.
આવતા આવી જાઓ ઓલા મેળામાં.
આમ જો કોણ આવે છે? આ ભાઈ લો, ખાટાભાઈ ને બાબાભાઈ આવે છે. કેમ છે, મજામાં ને? તો આપણે આગળ બધું બતાવીશું. તો ઘણા સમય પછી આપણે Vlog એક આપીએ છીએ, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અને મારી ચેનલમાં ન હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને આ ગૌતમભાઈ નીકળા ફોનમાં પડ્યા રહી છે, પણ કાંઈ કહેતા નથી. મને કોઈ ના કહે Vlog બનાવો, Vlog બનાવો, પણ મેં આજ ચાલુ કરી દીધો છે. તો હાલો કન્ટિન્યુ બના રહેજો અને તમને બધું બતાવીશ. આ જો સિમનભાઈ આવી જશે કોઈ જ્યાંથી, ટેણિયા આવી ગયા. કેમ છે?
આમ કરી.
એમ નહીં હો. આગળ ગીત ગાઈ નાખે, ગાઈ નાખ.
નોખો કે દુનિયાથી નોખો કહેવાય, દ્વારકાના દેવાની તો વાત જ ન થાય. મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ભગવાન.
દીતા ભગવાન. બીજું ગાઈ નાખે, બીજું બીજું ગાઈ નાખ, બીજું.
મીઠા ભગવાન.
ઓલું નવું આવ્યું, ઓલો ફોન આવ્યો દ્વારકાની, કેવું?
એ મને ભૂલાઈ ગયું.
લ્યો.
એટલે ભાઈ થોડું ઘણું યાદ કરો ને, ઓલું નવું બકમ આવ્યું.
જાનુડી નું ગાઈ નાખે.
જીગાનું હાલવા દે.
જિજ્ઞેશ કવિરાજ ને ગાઈ નાખ.
જીગાને પિંડમાં આવવા દે.
હાલ.
તમે ફટાફટ હાલ.
વિચાર કરે છે, ઉભે રાખ.
લોહીનો તો ઈ
હા, ઈ ગાય નાખો.
હા.
લોહીનો નતો સમજ્યો તો લાખી દી હતી યારી, દોસ્તી નામે તુમ કદાય ભાઈઓની અમારી.
કાં છે ભાઈબંધ તારા?
આ એમડી તો ભેગું કરે.
બોલો યાર. તો મિત્રો, અમે બધા નીકળી ગયા છે. આ બધા પોસ્ટમાં ઉભી રહી ગયા, જાણે કે હું ફોટો પાડતો હોઉં. આજે બરોબર જામ્યું નથી કાંઈ. તો મિત્રો, લ્યો તમારું લે. હજી કાંઈ મેળામાં પબ્લિક જામી છે નહીં કાંઈ, પણ વરસાદ જેવું છે એટલે હજી ઓછી પબ્લિક છે, પણ હજી જામ છે. આ દર્શનમાં તો વારો આવે એમ નથી, ત્યાં તો બહુ ટ્રાફિક છે. એટલે આગળ તમને બતાવી જાઉં, જો ત્યાં જવાય એમ હોય તો દર્શન કરાવું મહાદેવના.
તો દ્રોણેશ્વરનો Dem તો પૂરો ભરાઈ ગયો છે, છલકાઈ ગયો છે. તો પાણી એટલું જાય છે ધીમું ધીમું, પબ્લિક એટલી છે. અમે રસ્તા ઉપર હેલા જાય છે અને ફોટો પાડવો છે, પણ હું પાડી દેવાનો સૌ નહીં, એ ભલે ગમે એટલું ઓલું કરે. હેલો મિત્રો, તો અમે ઓલે કાંઠેથી ડાયરેક્ટ આ કાંઠે આવી ગયા છીએ ને અહીંયા ગુરુકુલે આવી ગયા છે. SGVP Swaminarayan Gurukul અહીંયા પહોંચી ગયા છે.
હવે આયા હોય.
એવું મંદિરે જઈએ, તમે આવ્યા જાય. ક્યાં જવાનું છે ગૌતમભાઈ? ક્યાં જવું? ક્યાં મળે ત્યાંથી હું લેવું? શું ખાવાનું છે? સીપ હે, બટેટાની સીપ. પવન આવે એકદમ. જો આ ગુરુકુલ સ્વામિનારાયણ પ્રસાદ, પ્રસાદ તો નથી કઈ, ખાલી ખાવાનું આપે છે. હું તમને દ્રોણેશ્વર Dem નો નજારો બતાવું. અહીંથી કાંઈ ઘટે ને એવું આવશે. જો વરસાદ ચાલુ થઈ ગયો છે અને નજારો જો એક નંબર આવે નજારો આવે છે. તો મિત્રો આજે દ્રોણેશ્વરનો Dem ને આ એકદમ આખો છલકાઈ ગયો છે ને એકદમ નજારો કંઈક અલગ છે ને અહીંનું વાતાવરણ કંઈક એટલું રમણીય છે ને કે કાંઈ ઘટે જ નહીં ને અહીંયા આવો તે અલગ જ એક ફિલિંગ આવે છે.
ગુરુકુળ છે.
તો મિત્રો અમે આમથી ને આમથી ને બધેથી રખડી રખડી અત્યારે બેઠવા આવી ગયા છે. ઓલો તો ફોનમાં જ ગોદા મારે.
જો આમ બેટા, આ છોકરો છે આપણો.
ઈ તારો છોકરો છે,
નથી? હા યાર.
આ ભાઈનો આ છોકરો છે. તો ગુરુકુલના મંદિરે બેઠા છે. આ જો મંદિર અંદર તો 100% જઈશું આવડી ટ્રાફિક.
ને તો પછી એને ઓલું કરી
ગૌતમભાઈ આલી રહ્યા છે. એ કોજાનો રાણો આયલું આવે છે જો.
બે હાથ ખિસ્સામાં નાખી દીધો.
હા બસ એટલું જ હતું. આ ગૌતમભાઈ, આ ચિરાગભાઈ, આનંદભાઈ, અરવિંદભાઈ, આને ઝૂમ કરો. જો ગુરુકુલનું લોકેશન એકદમ મસ્ત આવે છે અને ફોટા ફોટા પાડવા હોય તો તમે આવો અહીંયા. અમે ગુરુકુલે દર્શન કરવા જઈએ છીએ.
રેડી? અરવિંદભાઈ આવી જાઓ, પકડો તમે, હું જાઉં દર્શન કરવા તમે.
તો હું જઈ રહ્યો છું કષ્ટભંજન દેવ હનુમાનના મંદિરે, તો દર્શન કરવા જઈએ. ચાલો તમને પણ દર્શન કરાવવું. અને જો આ પબ્લિક ઘણી બધી છે અને અહીંયા એકદમ ઠંડો પવન આવે છે ને કાંઈ મજા જ આવે છે વાતાવરણની. તો આપણે ભગવાનના દર્શન કરી લઈએ અને કષ્ટભંજન પાસે ખારી ખારી વિશ માગી લઈએ. તમારા માટે પણ માગી લઉં છું. તો આપણે દર્શન કરી લીધા, ભગવાનના દર્શન કરી લીધા. હવે આપણે અંદરનો નજારો જોઈશું. જો તમે પણ ભગવાનના દર્શન કરો. અને મિત્રો જો અહીંયા ફોટાશૂટ કરવાની એકદમ ગજબની જગ્યા છે ને અહીંયા એનું વાતાવરણ એવું છે ને કે તમને બે ઘડી ઊભવાનું મન થઈ જાય અહીંયા. એટલે અહીંયા ફોટોશૂટ એકદમ કાંઈ ઘટે નહીં એવા આવે છે ને ફોટાની ક્વોલિટીની તો હું વાત કરું મિત્રો, અહીંનું વાતાવરણ જ કંઈક એવું છે ને, અહીંના સીન જ એવા આવે કે ફોટા ઓટોમેટિક તમારે સારા આવે.
લે
લે જો હું વિડીયો બનાવતો તો મારા ગામના મારા મિત્રો આવી ગયા. તો જો આ બધા મિત્રો કે અમને લઈ લેજો, તો મેં એને પણ લઈ લીધા. અને જો આ ગાર્ડનમાં એકદમ મજા આવે એવી જગ્યા છે હો ભાઈ, તમે પણ એકવાર આવજો તો આ ગાર્ડનમાં પણ ફરજો હો.
તો ફાઇનલી મિત્રો અમે દર્શન કરી લીધા છે બજરંગદાસ દાદાના, હનુમાન દાદાના. તો કષ્ટભંજન દેવના દર્શન કરી અને હવે અમે પાછા નીચે તરફ જઈશું. મેળાનું તમને બતાવ્યું જ નથી, કારણ કે ઓલે કાંઠે ડાયરેક્ટ આ કાંઠે આવી ગયા હતા. હવે તમને મેળામાં કેટલીક પબ્લિક છે, હું છે એ બધું બતાવીએ, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો ચાલો આપણે મેળામાં અંદર મળીએ પબ્લિકની વચ્ચે.
ઓલા આપણા ગામના ભાઈ હતા હવે કેવા?
પેલા હતા, હવે નથી. તમારે કઈ બોલવાનું છે?
માફ કરો, ગામ મારી પાસે છે, મારે બોલવાથી નુકસાની છે.
એવું છે?
તો ગામના બધા દાયજમાં છે, આ કઈ બોલે.
આ છે મેળો. શું છે આ? ઓલી કાંઠે ભરસક છે. N N N N. હરખું હરખું જ ઉતરે હરખું. તો મિત્રો આ અજયભાઈ આવી ગયા છે, ઓલા વિજયભાઈ, આ યુટ્યુબર અજયભાઈ ને તો તમે વરતતા જઈશો ઇન્સ્ટાગ્રામ ઇન્ફ્લુએન્સર. તો જો અહીં કાંઈક છે મિત્રો, જો બધા કંઈક ઈ જ હું કહું કંઈક લઈને જાય છે. કાંઈક એવું છે, કંઈક પરંપરા કંઈક હશે, મને ખબર નથી પડતી. પણ જો પબ્લિક જામી છે ભાઈ મેળામાં. વિજયભાઈ આવી જાય ને એટલે પબ્લિક જામી એક નંબર ભાઈ. જો અત્યારે એવું કંઈક લાગે છે કે મેળામાં હી એમ, કારણ કે વરસાદ આવ્યો છે એટલે એટલામાં બધી ટ્રાફિક થઈ ગઈ છે પાછી. બુદ્ધિ કે બાલ.
તો હાલો મિત્રો, પછી આપણે આગળ મળીએ. હવે તો બધું બતાવવાનું હતું એ બતાવી દીધું છે. હવે જો એવું લાગે તો તમને બતાવવું આગળ કંઈક નવું. પછી બહુ લાંબુ લાંબુ બતાવવા જાય તો વિડીયો બહુ લાંબો થઈ જાય, એટલે બહુ લાંબુ નહીં બતાવે. તો હાલો પછી મળીએ.
તો મિત્રો, આપણે એક સરસ મજાનો વ્યૂ લેવા આપણે પુલની ઉપર ચડી ગયા છે. દ્રોણેશ્વરનો મોટો પુલ બનેલો છે, તો એ પુલ ઉપરથી એકદમ અદ્ભુત નજારો આવે છે. તો એ નજારો કેદ કરવા, કેમેરામાં કેપ કરવા આપણે ઉપર ચડી ગયા. હું ને આનંદભાઈ ઉપર આવી ગયા અને જો અહીંથી જોઈએ તો એકદમ કાંઈ ઘટે ને એવો નજારો આવે છે. અને મસુંદરી નદી તો શું યાર, ગાંડી તૂર થઈને હાલી રહી છે.
હેલો મિત્રો, તો અમે હવે આયલા જઈએ છે ને હાલી હાલીને ઘેર જવાનું છે. હવે વચમાં થોડુંક છે તમને બતાવી દઈ. બાકી હવે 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 અમે બહુ ફરી લીધું છે, એટલે હવે અમે જઈએ છીએ. આ ભાઈ ઉતાવળો થયો છે એટલે અમારે જવું પડે એમ છે. રેડી? તો ફાઇનલી મિત્રો, અમે જઈએ છીએ ઘરે હવે, કારણ કે મેળો બેળો જોઈ લીધો છે અને હવે અમે જઈએ છીએ ઘરે. તો હવે આપણે આપણા અહીંયા વ્લોગને પૂરો કરી દઈએ. ટાના ના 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 ટીની ની ની ની. હાલો તો નવા વિડીયોમાં આવજો. તો અત્યાર લગીના ટાટા, જય માતાજી, જય હિન્દ ને જય ભારત. આવજો, tata, see you, good bye.